પ્રસાદીમાં મોહનથાળ, લાડુ, રોટલી. જય સ્વામિનારાયણ મિત્રો, ખુશાલી સુપર વ્લોગ્સમાં તમામ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. અત્યારે આપણે આવી ગયા છીએ યજમાન પરિવાર માટે ભોજન પ્રસાદ માટેની એક અલગ વ્યવસ્થા કરવામાં આવી છે. તેની કઈ રીતના વ્યવસ્થા છે તેની સંપૂર્ણ માહિતી હું તમને સ્ટેપ બાય સ્ટેપ આપવાનો છું. ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ તેમજ વિડીયોને લાઈક કર્યા વગર જતા નહીં. ખૂબ જ વિશાળ ડોમ બનાવવામાં આવેલો છે. અહીંયા તમે જોઈ રહ્યા છો ગઢપુર ધામ ભોજનાલય. અહીંયા તમને કાઉન્ટર ઉપર બે બહેનો જોવા મળશે. અહીંથી તમને ચેક કરીને અંદર જવા માટેની એન્ટ્રી મળશે. જય સ્વામિનારાયણ. જય સ્વામિનારાયણ. આ રીતના કંઈક એન્ટ્રી છે, પછી અંદર પ્રવેશ કરવાનું હોય છે. હવે મિત્રો આપણે વિશાળ ડોમની અંદર એન્ટ્રી કરી ચૂક્યા છે. અહીંયા યજમાન પરિવાર માટે અહીંયા તમે જોઈ રહ્યા છો ખૂબ જ સુંદર મજાની જે વ્યવસ્થા કરવામાં આવી છે. ચાલો તેમાં કઈ કઈ પ્રસાદી વિતરણ કરવામાં આવે છે તે નિહાળી. અને અહીંયા ખૂબ જ સરસ મજાનું જે ધ્યાન રાખવામાં આવેલું છે. ઘણા બધા સ્વયંસેવકો જે ભાવિ ભક્તો છે તે જમી રહ્યા છે અને પંખાની પણ વ્યવસ્થા સરસ કરવામાં આવી છે. કાઉન્ટર ઉપરથી તમારે ડીશ લેવાની હોય છે. આ જગ્યા ઉપર પ્રસાદીમાં મોહનથાળ, લાડુ, રોટલી, પછી રીંગણા બટેકાનું શાક, કઠોળ, જે જનરલ પ્રસાદ વિભાગમાં હોય ને એ જ પ્રસાદી આ જગ્યા ઉપર વિતરણ કરવામાં આવે છે. યજમાન પરિવાર માટે ખૂબ સરસ મજાની જે વ્યવસ્થા કરવામાં આવી છે. તો અહીંયા તમે જોવો છો આ રીતના ડાઇનિંગ ટેબલ ઉપર ઘણી બધી ખુરશી અને ઘણા બધા પાણીની જે બોટલો પણ રાખવામાં આવી છે અને તેમને ગરમી ન થાય તે માટે ડોમની અંદર જે પંખાની પણ સુવિધા આપવામાં આવી છે. હા મિત્રો, આપણે બીજા વિભાગમાં આવી ગયા છીએ. આ જગ્યા ઉપર પણ ઘણા બધા કાઉન્ટર રાખવામાં આવેલા છે. તમે જોઈ રહ્યા છો આ જગ્યા ઉપર ઘણા બધા ભાવિ ભક્તો જે ભોજન પ્રસાદ ગ્રહણ કરી રહ્યા છે.
આ જગ્યા ઉપર ભાઈઓનો વિભાગ પણ અલગ છે અને બહેનો માટે પણ અલગ વિભાગ છે. તેમને સામેની તરફ જમવાનું છે અને ભાઈઓ માટે એક અલગ વિભાગ બનાવે. અહીંયા તેમનું પૂરેપૂરું ધ્યાન રાખવામાં આવ્યું છે. અહીંયા ઉપરની તરફ જો ઘણા બધા પંખાની પણ વ્યવસ્થા કરવામાં આવી છે. અત્યારે મિત્રો આપણે જે યજમાન પરિવાર હતા તેમની માટે ભોજન પ્રસાદની વ્યવસ્થા અલગ કરવામાં આવી. તેમની રસોઈ કઈ રીતના બને છે તે માટે આપણે આવ્યા છે. એક્ઝેક્ટ એમની પાછળની તરફ જ તે સ્વયંસેવકો માટે જે ભોજન પ્રસાદની વ્યવસ્થા છે તે પણ આપણે વીડિયો દ્વારા નિહાળવા જશું. અહીંયા તમે જુઓ કે તેમનું ભવ્ય રસોડું આ જગ્યા ઉપર એક અલગ વિભાગ બનાવવામાં આવેલો છે. અહીંયા મિત્રો યજમાન પરિવારમાં જે સ્વયંસેવકો જે કામ આપી રહ્યા છે તે તેની વિશે માહિતી લેશું. શું નામ ભગત તમારું?
મારું નામ જીતેશભાઈ.
જીતેશભાઈ, અંદાજિત કેટલા સ્વયંસેવકો આ જગ્યા ઉપર સેવા આપી રહ્યા છે?
અંદાજિત ત્રણસો થી ચારસો.
ત્રણસો થી ચારસો. જે આ મહોત્સવ યોજાઈ રહ્યો છે તેના વિશે શું કહેવા માંગશો?
આ મહોત્સવ યોજાઈ રહ્યો છે, એમાં જો વ્યવસ્થિત આ જમણવારને વ્યવસ્થિત થઈ રહ્યું છે, અંદર ચોખ્ખાઈથી માંડી અંદર વ્યવસ્થિત હાથ મોઢું ધોઈને વ્યવસ્થિત ચોખ્ખાઈ રાખી છે.
તો જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
હવે મિત્રો આપણે જઈ રહ્યા છે અહીંયા જે આઠ થી નવ હજાર સ્વયંસેવકો જે સેવા આપી રહ્યા છે તેમની માટે ભોજન પ્રસાદ માટે એક અલગ વિભાગ બનાવેલો છે. ખૂબ જ વિશાળ ડોમની અંદર જે ભોજન પ્રસાદ માટેની વ્યવસ્થા કરવામાં આવી. ચાલો આપણે તે નિહાળીએ. ચેનલમાં ન હો તો ચેનલને સબસ્ક્રાઈબ તેમજ વિડીયોને લાઇક કર્યા વગર જતા નહીં. ખાસ કરીને તો મિત્રો જોડે આ વીડિયો વધુમાં વધુ લોકો સુધી શેર કરો. ખૂબ વિશાળ ડોમની અંદર જે બે વિભાગ પાડવામાં આવેલા છે. આ પહેલો વિભાગ છે તે ભાઈઓ માટે છે અને બીજો વિભાગ છે તે બહેનોનો પ્રસાદ વિભાગ માટે છે. આ તમામે તમામ મંડપ જે સ્વયંસેવકો માટે ભોજન પ્રસાદ માટેની વ્યવસ્થા કરવામાં આવી છે. એ ઉપર પ્રસાદીની કઈ રીતના વ્યવસ્થા કરવામાં આવી છે તે પણ આપણે જોઈએ. અહીંયા મોહનથાળ, લાડુ, રોટલી તેમજ સંપૂર્ણ વ્યવસ્થા જે જનરલ પ્રસાદ વિભાગમાં હોય તે જ પ્રસાદી આ જગ્યા ઉપર મળે છે. જય સ્વામિનારાયણ. હવે મિત્રો આપણે જઈ રહ્યા છીએ અહીંયા બહેનો માટે એક અલગ વિભાગ બનાવવામાં આવેલો છે. તે વિભાગની અંદર અહીંયા પણ ખૂબ જ વિશાળ ડોમની અંદર જે સ્વયંસેવકો માટે ભોજન પ્રસાદ માટે વ્યવસ્થા કરવામાં આવી છે.
હવે મિત્રો આપણે પહોંચી ગયા છે અહીંયા જે યજમાન પરિવાર માટે જે ભોજન પ્રસાદ બની રહ્યું છે તેમને કોટા સ્ટોર રૂમની અંદર. અહીંયા તમે જોઈ રહ્યા છો કે તેલના ડબ્બા, ઘીના ડબ્બા, એમ અલગ અલગ મિષ્ટાનો બનાવવા માટે અલગ અલગ તેલનો ઉપયોગ થવાનો આવે છે. તેનો સંપૂર્ણ સ્ટોક આ જગ્યા ઉપર પડવા પડેલો છે. અહીંયા જુઓ તમે ઘઉંનો લોટ, ચણાનો લોટ તેમજ સંપૂર્ણ જે કાચો સીધું આ જગ્યા ઉપર રાખવામાં આવેલું છે. આની કરતાં પણ વિશાળ જે વાત કરીએ કે જનરલ પ્રસાદમાં ખૂબ જ વિશાળ કોઠાર સ્ટોર રૂમ બનાવવામાં આવેલો છે. આ જે કહેવાય ને યજમાન પરિવાર માટે ભોજન પ્રસાદ માટે અલગ વ્યવસ્થા કરેલી છે, તેની માહિતી હું તમને અત્યારે આપી રહ્યો છું. અહીંયા તમે જુઓ ફરારી માટે લોટનો વ્યવસ્થા તમ સંપૂર્ણ જે સ્ટોક આ જગ્યા ઉપર કરેલો છે. અત્યારે મિત્રો આપણે છે યજમાન પરિવારમાં જે અહીંયા ભોજન પ્રસાદ માટેની અલગ વ્યવસ્થા કરવામાં આવી છે, તેમના સાથે એના પરિવાર આપણી સાથે જોડાયેલા. શું નામ ભગત તમારું?
મારું નામ અશ્વિનભાઈ રતનપરા, હું આયોજક સમિતિમાંથી આવું છું. અમારો ઉજવાઈ રહેલો મહુવા મૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવમાં અમને યજમાન પરિવારને જમાડવાનો ખૂબ લાભ મળ્યો છે અને હજારો હરિભક્તો જમે છે અને યજમાન પરિવારને જમાડવાની અમને સેવા મળી. એમનું કામ શ્યામ કેટરર્સ અમરેલી જયેન્દ્રભાઈ બહુ સારી રીતે જમાડે છે, એનો અમને આનંદ છે અને ભક્તો અહીંથી પ્રસાદ લઈને ખૂબ રાજી થઈને જઈ રહ્યા છે, એનો અમને ખૂબ આનંદ છે. હજારો ભક્તો આવી રહ્યા છે અને હજારો ભક્તો આવશે. આ મૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવ સોળ તારીખે મહુવા મંદિરની મૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે બધો કાર્યક્રમ ચાલી રહ્યો છે.
બરાબર છે. અને ખબર એમનું
બોલો.
તમે તમારી રીતે માહિતી.
આ હરિભક્તોને સૌને જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. જય સ્વામિનારાયણ.
જે મહુવા મહુવા મંદિરના આંગણે જે murti pratishtha મહોત્સવ યોજાયો છે આઠ તારીખથી સોળ તારીખ સુધી, યજમાન પરિવારને જે જમાડવાનો લાભ મળ્યો છે, જેનો સેવાનો લાભ અમને મળ્યો છે, એમાં હરિભક્તોને અમે જમાડીએ છીએ, ભાવથી જમાડીએ છીએ, બધી વસ્તુઓ ગરમા ગરમ જમાડીએ છીએ. રોજ બે મિષ્ટાન, બે ફરસાણ, બે સબ્જી, રોટી, દાળ, ભાત, પાપડ ને છાશ, એ સંપૂર્ણ મેનુ યજમાન પરિવારને જમાડીએ છીએ.
અને ટોટલી આ જગ્યા ઉપર લાખોની સંખ્યામાં ભાવિ ભક્તો જે અહીંયા કથાનું રસપાન કરવા માટે આવવાના છે. તદુપરાંત અહીંયા ભોજન માટેની પણ વ્યવસ્થા કરેલી છે.
જે હજારો લાખો હરિભક્તો આવી રહ્યા એમના માટે ટેન્ટ વ્યવસ્થા, ટેન્ટ સિટી અમે બનાવેલું છે. રોજના પચાસ હજાર હરિભક્તો અહીંયા ટેન્ટ સિટીમાં રહી શકે એવી અમે વ્યવસ્થા કરેલી છે અને દરેક હરિભક્તોને તમામ પ્રકારની સગવડ મળે છે. ટેન્ટ સિટીમાં ગરમ પાણી, અન્ય જે કાંઈ આધુનિક સુવિધા જે જોતી હોય તે બધી આપીએ છીએ અમે. જય સ્વામિનારાયણ.
તો મિત્રો આ હતો યજમાન પરિવાર માટે ભોજન પ્રસાદનો વીડિયો. તમને અમારો વીડિયો કેવો લાગ્યો, ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને કમેન્ટમાં જય સ્વામિનારાયણ લખવાનું ભૂલશો નહીં. ચાલો મળીએ નવા બ્લોગ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.